સુલેમાન બેગ મામન જત મારા પિતાજી થાય અને ડખામાં એવો હતો, અમારા ઘર ઉપર હુમલો કર્યો હતો. તો ત્યાં એ બધા ટોળો ભેગો થતા આવતા હતા. આમન નિઝામુદ્દીન જત છે એને તલવાર મારી અને નિઝામુદ્દીન હાજી નેકમામન છે એને પાઇપોથી મોઢા ઉપર માર્યો. મજીદના હાથમાં કુવાડી હતી, એ કુવાડી મારી. પછી એમાં જકરિયા હતો, એના પાસે ધાર્યો હતો, ધારિયાથી માર્યો. અનસ હતો, અનસ પાસે કુવાડી હતી, અનસે એને માર્યો. એટલા સુધી મેં જોયો. પછી અબુબકર હતો, અબુબકરે એને એ જ સાધન હતો, ધાર્યો હતો કે તલવાર હતી, આમ મને પછી મારી નાખ્યો. ત્યાં સુધી મને આમન તલવાર મારી. મેં વચ્ચેથી હું ફર્યો ત્યારે આમન મને તલવાર મારી. મને આ ઘા છે, મારી આંગળી કપાયેલી છે, આ આખી આંગળી ઉડેલી જ છે. એ પછી એના પાછળ જે બધા ટોળા હતા એમાં તો બધો આખા 50થી 60 જણા હતા, બધા હતા. મારા પિતાજી જે થઈ ગયા એના ઉપર બધા મારવામાં એ પડી ગયા હતા. પછી એને મારવામાં બધાનો સાથ છે, બધા એક એક લાઠી કે કુવાડી બધા મારતા આવ્યા. એમાંથી મેન જે મુંદેગારી છે એ આમન નિઝામુદ્દીન અને નિઝામુદ્દીન હાજી નેક મામન અને મજીદ રમજાન, અનસ અબ્દુલ કરીમ, જકરિયા નિઝામુદ્દીન, અબુબકર તાજ મામદ, એ લોકો હતા. મારે સામે હું નજરે જોયો છું. પછી મને પાડી નાખ્યો. પછી જે ટોળામાં હતા એમાં હતા અશરફભાઈ, અશરફ કામલ જત, અજીત સુમાર જત, ગફૂર ગુલમામન જત.
આ ડખો શેના માટે થયો હતો?
ડખામાં એવું હતો કે ડખામાં પહેલાં તો પાણી સ્ટાર્ટમાં બંધ કર્યો હતો, એનામાંથી વાતચીત થઈ હતી. પછી એ લોકો મારી માસીને માર્યો હતો, એ બાઈઓ એની લેડીઝ માર્યો હતો, એનામાં એ ડખો થયો હતો. ડખો એના પિતાજી સમજાવવા ગયા, સમજાવવામાં આવી રીતના ડખો થયો.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી.
જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.